ધોરાજીના સરદાર ચોક અને બસ સ્ટેન્ડ પાછળનો ભાગ ધોરાજીની આમ જનતાને એક આઇકોનિક રોડ અને નિર્મળ પથ નામથી આશરે દોઢ કરોડથી પણ વધારે રૂપિયાનો ખર્ચ કરી એક નવલું નજરાણું બનાવવામાં આવ્યું છે, પણ હજુ આ નિર્મળ પથનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી અને લોકો માટે આમ તો ખુલ્લું મુકાયું નથી, પણ ધોરાજીની આમ જનતા આ સ્થળની મુલાકાત અને યુવા વર્ગ ફોટોગ્રાફ બનાવી રહ્યા છે, તો વૃદ્ધો માટે વોકિંગ વહેલી સવારે અને રાત્રે પણ નીકળી રહ્યા છે. સ્થાનિક બહેનો પણ અહીંનું રોજ સવારે અને સાંજે મુલાકાત લે છે અને ચાલવા માટે આ નિર્મળ પથ ચાલુ થઈ ગયો છે, પણ આ પથમાં નબળી ગુણવત્તાનું કામ અને મટીરીયલ વાપરવામાં આવ્યું છે તેવું સ્પષ્ટ રીતે દેખાય છે. નિર્મળ પથ પર જે સ્ટ્રીટ લાઇટના થાંભલા અને રસ્તા પરના સાઈડના બ્લોક નાખવામાં આવ્યા છે તે નોખા પડી ગયા છે અને તૂટી પણ ગયા છે. આશરે દોઢ કરોડ રૂપિયાથી પણ વધારે ખર્ચવામાં આવ્યા છે, પણ ખર્ચ જાણે એળે ગયો હોય તેવું લાગી રહ્યું છે. નબળી કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી હોય તેવો આક્ષેપ કોંગ્રેસ શહેર પ્રમુખ દિનેશભાઈ વોરાએ કર્યો છે. હાલ નગરપાલિકામાં ભાજપનું શાસન છે, ત્યારે ધોરાજી નગરપાલિકાના ભાજપ ચેરમેન સીસી અટાળાએ પણ આ કામગીરીમાં નબળી કામગીરી થઈ છે તેનો સ્વીકાર કર્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર થયો હોય તે પ્રત્યે નારાજગી પ્રગટ કરી છે. નગરપાલિકા અને સરકાર અને તંત્રને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે અને જે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર અને કામગીરીમાં લોલમલોલ કરવામાં આવી છે તેની તપાસ થવી જોઈએ. કોન્ટ્રાક્ટરના નાણાં રોકવામાં આવે અને જો ભ્રષ્ટાચાર સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે તેવી માંગ ઉઠી છે.
સાહેબ, એમાં એવું છે, ફેબ્રુઆરીમાં અમે જ્યારે નગરપાલિકામાં ચૂંટાઈને આવ્યા, સત્તા સંભાળી, એ પહેલાં અમની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ હતી, વર્ક ઓર્ડર અપાઈ ગયા હતા અને આ રોડનું પચાસ સાઠ ટકા કામ થઈ ગયેલું હતું. ચૂંટાઈને આવ્યા એ દરમિયાન તરત જ અમે આ રોડની મુલાકાત લીધી. અમને પોતાને એવું લાગ્યું કામ નબળું છે. કોન્ટ્રાક્ટરોને મળી અમે એમને સૂચના આપી કે ભાઈ, કામ સંતોષકારક નથી થતું, તમે બરોબર કામ કરો. અમને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું. છેવટે તમે જોઈ શકો છો અને હું પણ સ્વીકારું છું કે રોડ પૂર્ણ થયે કામ એકદમ નબળું થયું છે અને આ બાબતે અમે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાના છે કલેક્ટર સાહેબને, મુખ્યમંત્રીશ્રીને કે આ ભ્રષ્ટાચાર આમાં થયો છે અને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં લેવામાં આવે. જો એમની કોઈ એજન્સી હોય તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવે. બીજું, બાજુમાં જે નદીના વોકળો જુઓ, એની અંદર ગંદકી છે. આ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને મળી અને નગરપાલિકામાં જે એજન્સીને આમનો કોન્ટ્રાક્ટ અપાયેલો હોય એમને તાત્કાલિક સૂચના આપવામાં આવે કે ભાઈ, આ વોકળો તાત્કાલિક સાફ કરે, જેથી કરીને ગંદકી અને મચ્છરોનો ત્રાસ ઓછો થાય, રોગચાળો અટકે.
હાલ જે આઇકોનિક રોડ નામ આપવામાં આવેલું છે, પણ આ રસ્તાનું કામ તો હજી એની પરિસ્થિતિમાં છે, તો આ બાબતે શું કહેશો?
સાહેબ, અમે આ કોન્ટ્રાક્ટરને જ્યારે મળ્યા અને એમને કીધું કે ભાઈ, એક કરોડ સડસઠ લાખ રૂપિયા જેવડો આવડો મોટી જંગી રકમનું તમે આ કામ કર્યું અને નીચે ડામર રોડ તો હજી બાકી છે, ત્યારે એને એમ કીધું કે ડામર રોડ અમારામાં આવતો નથી.
તો જે આ એક કરોડ ને સડસઠ લાખનો ખર્ચો કર્યો ને રસ્તો જે ખરાબ છે, તો લોકોને ચાલવા, રાહદારીઓને અહીંયા જે આવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે, એની જવાબદારી કોણ રહેશે?
એની સાહેબ જવાબદારી તો હવે નગરપાલિકાની જ હોય, પણ હાલ ચોમાસું ચાલુ છે એટલે ચોમાસું પૂર્ણ થાય તાત્કાલિક એનું કામ ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે અને વર્ક ઓર્ડર અપાઈ ગયો. ચોમાસું પૂર્ણ થાય લોકોની હાલાકીને દૂર કરવાની ફરજ અમારી જ છે, હું સ્વીકારું છું. અને આમાં ડામર રોડ તરત જ અમે કરી નાખશું અને એની ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર રૂપકડું નામ આપી અને નિર્મલ પથ પાછળ દોઢ કરોડથી પણ વધુ રકમ ખર્ચવામાં આવી છે. સરકારશ્રી દ્વારા જે રકમ ખર્ચવામાં આવી છે એ રકમ પ્રજાના પરસેવાની કમાણી અને ટેક્સની કમાણીમાંથી ખર્ચવામાં આવી છે. એ રકમ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આ કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. વીજળીના જે થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે એ નબળી ગુણવત્તાના થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. બ્લોક નાખવામાં આવ્યા છે, નબળી ગુણવત્તાના બ્લોક નાખવામાં આવ્યા છે, એનું બરાબર ફિટિંગ પણ કરવામાં આવ્યું નથી. જેથી આ રોડ પાછળ જે દોઢ કરોડ જેવી રકમ ખર્ચવામાં આવી છે એ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જેથી અમે આજ રોજ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે, તપાસ કરવામાં આવે અને જો બેદરકારી સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે અને ચૂકવવામાં નાણાં ચૂકવવામાં આવેલા નાણાં રિકવર કરવામાં આવે એવી અમારી માગણી છે.
આજે અહીંયા જે નદી નાળા સાફ સફાઈ થતા નથી અને લોકોને બીમારી અને મચ્છરનો ત્રાસ અને ગંદકીનો ત્રાસ છે, આ બાબતે શું કહેશો?
આ રોડ સરકારશ્રી દ્વારા એવા અભિગમ સાથે બનાવવામાં આવ્યો છે કે આ રોડની અંદર લોકો વોકિંગ કરી શકે, પરંતુ લોકોની સુવિધાને બદલે દુવિધા ઊભી થાય તેવી પરિસ્થિતિ હાલમાં આ રોડની છે. બાજુની અંદર જ એક નદી છે, નદીની અંદર ખૂબ જ પ્રદૂષણ ફેલાયેલું છે અને આજુબાજુની અંદર ગંદકીઓ ફેલાયેલી છે. લોકો અહીંયા ચાલવા માટે આવે તો બીમારીનો ભોગ પડે તેવી ભોગ બને તેવી પરિસ્થિતિ છે.
હાલ જે ભ્રષ્ટાચાર છે એ બાબતમાં તમે શું કહેશો?
આ રોડની કામગીરીની અંદર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોય તેવું અમને લાગી રહ્યું છે. અમે નજરે નિહાળ્યું છે અને એ બાબતે અમે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે કે આ ભ્રષ્ટાચાર થયેલો હોય તો એની તપાસ કરવામાં આવે, કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને જે રકમ ચૂકવવામાં આવી છે રકમ રિકવર કરવામાં આવે અને ગેરરીતિ સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવે એવી અમારી માગણી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.